Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
સાબરકાંઠામાં નદીમાં નવા નીર આવતા કાર તણાઈ. કાર તણાઈ જતા પરિવાર બોનેટ ઉપર બેસી બચાવની રાહ જોઈ રહ્યો છે. ઇડર તાલુકાના વડીયાવીરથી કડિયાદરા જતા કોઝવે રોડ ઉપર બ્રેઝા કાર તણાઈ. અચાનક ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વધુ પાણી નદીમાં આવી જતા કાર પસાર થવા દરમિયાન પાણીના વેગમાં કાર નદીમાં ખેંચાઈ. કાર 90% ડૂબી જતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો. આજુબાજુના સ્થાનિકો લોકો બચાવ કામગીરી માટે દોડી આવ્યા. સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે. સાબરકાંઠામાં નદીમાં નવા નીર આવતા કાર તણાઈ. કાર તણાઈ જતા પરિવાર બોનેટ ઉપર બેસી બચાવની રાહ જોઈ રહ્યો છે. ઇડર તાલુકાના વડીયાવીરથી કડિયાદરા જતા કોઝવે રોડ ઉપર બ્રેઝા કાર તણાઈ. અચાનક ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વધુ પાણી નદીમાં આવી જતા કાર પસાર થવા દરમિયાન પાણીના વેગમાં કાર નદીમાં ખેંચાઈ. કાર 90% ડૂબી જતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો. આજુબાજુના સ્થાનિકો લોકો બચાવ કામગીરી માટે દોડી આવ્યા. સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે.